એક કરોડ નો હીરો, વાહ બાસ્કુ વાહ, હવે તું બની જો કરોડપતિ.
ખેગર, આ તારા દુશ્મનો જોડે તારો બદલો લેવાનો સમય આવી ગયો. આજ આ ફાટી જાય કે આ ધરતી ફાટી જાય, પણ હું મારા દુશ્મનો નહીં મેલું.
મફુજી, આ ડોહો ગદ્દાર છે. પેલા ગુંડા હંગાત ભણીને તો મને મહી નાખવા તૈયાર થઈ ગયો તો.
ના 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 તો
આરો ડોહો ગદ્દાર છે એમ ને? આરો ડોહો, આરો ડોહો ગદ્દાર છે. આ ડોહો ગદ્દાર નહીં, ગદ્દાર તમે બે છો.
એ મફુજી, હવે તો અમે માફી માંગે છે, જે થવાનું હતું એ થઈ ગયું. માફી તો માગો, પણ હાથ તો જોડો. મફુજી, હવે તમારા છોકરા જોડેથી હીરો ચો જો એ ઘરમાં આપણે ગમે એ ગોતા કદાચ થઈને હાથમાં આવે તો આપણે એને બતાવી દો.
હવે અભળો મારી વાત કે મારા ઘરમાં ભલે હીરો નીકળે કે ના નીકળે, મારે તમારી કોઈની જરૂર નહીં. છોકરાને બતાવવા હવે હું જાય, મને તમારા ઉપર કોઈના ઉપર વિશ્વાસ આવતો નહીં. અને ખરેખર તમે ગોમના ને ગોમના થઈને ગોમના છોકરા ઉપર આવું આફત નાખ્યું છે ને, ખરેખર ભગવાન તમને માફ નહીં કરે.
બાસ્કુજી,
હો પોપટલાલ,
અરે બાર બાર તમે ફરો, છોકરાને તો વાતો રાખ્યા નહીં.
એટલે શું કર્યું અને?
અરે કશું કર્યું નહીં, પણ આ રોડ ઉપર રમતો હતો ને, આ ગાડી લઈને દોડે રોડ ઉપર, તે તો હોમાં ગાડી વાળો હતો ને બ્રેક મારી તાણી બચી ગયો, નકર મરી ગયો આજ.
ના હોય પોપટલાલ, વાજુ જ નહીં,
હા, અરે કશું વાજુ નહીં, એ તો હું આવ્યો ને બચાવી લીધો.
આ વાજેલું જ છે.
અરે એ તો ખાલી થોડું મામૂલી ભોય પડી ગયો ને એટલે.
એવું છે?
હા, દવાખાને લઈ જવાની જરૂર નહીં, પણ છોકરાની હોય રાખો થોડી.
ના તો ના પાડશું, દોડ દોડ કરો રોડ પર ભાઈ. પોપટલાલ સારું કર્યું હો તમે ઓય લાયા હો.
હા હા, પણ થોડા છોકરાને હાચવો હવે.
ના હવે નહીં જવા દઉં.
હા.
હા હટ, બસ હું પાણી લાવું. લે પાણી પી. દુખાતું જ નહીં? ઓય દવાખાનું લાવું લઈ જાઉં. હા હમું તો નહીં દુખાતું પગે? હા રેડી. હા હવે રમવા ના થતો હો, સુખ શાંતિ જાવ હવે, આરામ કરે હો. દુખાતું જ ક્યાં છે? મારા છોકરા હંગાશ આવું ચમચ્યું, મારો છોકરો ચમ આજ મરતા મરતા બચ્યો. બાસ્કુ તું સમજે ને તો ભગવાનનો આ એક સંકેત છે.
તારો છોકરો આજ મરતે મરતે બચ્યો તો તારો જીવ અધેર થઈ ગયો, તો મફુજીની શું હાલત હશે? ઈયનો છોકરો તો આજ જીવના જોખમમાં છે. ના બાસ્કુ ના, જો તું આજ એક કરોડની લાલચ કરે અને મફુજીના છોકરાને કોઈ થયું તો ભગવાન તને હાથ ભવ સુધી માફ નહીં કરે. બાસ્કુ, એક કરોડ નહીં પણ પાંચ કરોડનો હીરો હોય ને તોય પણ કોઈના જીવ જોખમમાં હોય તો એને પણ લાત મારવી પડે. જા બાસ્કુ જા, એનો જીવ બચાવી દે.
હે પ્રભુ, હે મશેશ્વર મહાદેવ, મારા છોકરાનો જીવ જોખમમાં છે. હે પ્રભુ, તમે કોઈ તકલીફ મારા છોકરાને ના પડવા દેતા.
ભત્રીજા, એ બધી વાત સાચી છે, તે કીધું એ બધું સાચું, પણ એ આપણને ચો ખબર છે કે મફુજી આ જગ્યાએ જ્યાં અને કિડનેપરે છોકરાને આટલે રાખ્યો છે.
ભલે આપણે ચો જઈને ઉભા રે. હા,
તાણી
આમ રહી વાત પોલીસની, ભત્રીજા તું એમ કીધી કે આપણે પોલીસને જોઈન કરે, બરોબર? પહેલા તો આપણે પાંચ જણા જેલમાં જા, કારણ કે આપણે પોલીસ થી હારી વાત હંતાડી છે.
હા એ બેકોન, અમે અમે
અમાએ બાસ્કુજી ઓયા કે ચમ નાહી દો છો?
હવે ભત્રીજા તમે બધા મારી વાતો પડો, આપણે કશું નહીં કરવું, નહીં પોલીસ બોલાવી, કશું નહીં કરવું. અને મફુજી જોજ્યા ને એ ચેડે ચેડે જઈએ
એક મિનિટ, આપણે જઈએ. પણ પેલા મને એમ કહો કે નાહી કેમ જા તમે?
અલ્યા તને લગીને જીવ નહીં બળતો લે.
તાની
અલ્યા પેલા કરોડ રૂપિયા લેવા તો તું ચેડે ચેડે દોડતો તો માઈક આંગલી.
તાની
અને જેલમાં જવા તૈયાર થતા પાછા એ રહ્યા.
યા મરી જા, મરી.
અલ્યા બાસ્કુ તને આવો નતો ધાર્યો, આવું નતું વિચાર્યું કે તું આટલી હદે જતો રહે. અલ્યા
હા મરી જા.
લે ઓના કરથી મરી જો.
પેલા મફુજી રોતા રોતા નીકળ્યા ઘેરથી.
અલા છોકરા
તાની
લે હવે મને કોઈ બોલવા દે હો.
ઉપર
અરે શું બોલવા દે? અરે પથરો હોય ને પથરો તોય પીગળી જાય, પણ તું ના પીગળ્યો લગી રે.
તાની હવે
આ હીરો લેવા જોતો ઘેર.
હીરો
હીરો તમારા જોડે ચોથી આવ્યો?
આ તો મારો છોકરો ખટારો રમતો હતો ને એમાંથી જડ્યો મને.
બતાવજો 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 બતાવજો.
હવે તો ઉભા રહો, ઉભા રહો કે ફૂમતા કાકા
હવે
તો એક મિનિટ, આ પેલા કણા આયા તમે મફુજી ઘેર, ઈ વખત ચમ ના બોલ્યા હીરો મારા જોડે છે એમ?
એ વખત મારા મનમાં થોડી લાલચ હતી, પણ આ તો ભત્રીજા કેવું થયું ખબર છે કે હું ખરેખર અહીંયાથી ઘેર ગયો ને કે મારો છોકરો ગાડીએ અડફેટે આવ્યો હતો અને મારો જીવ મધ્યર થઈ ગયો, એટલે મને અંદરથી મારું હૃદય પરિવર્તન થઈ ગયું કે ખરેખર આ હીરો એક કરોડનો ને પાંચ કરોડનો હોય ને તો ઓને પણ લાત મારવી પડે.
સાચી
એટલે
ખરેખર બાસ્કુજી આવું
વાત,
હું આ વસ્તુ લઈને આવ્યો.
તું હોય, બાસ્કુજી આવું તું હોય.
સાચી વાત, સાચી વાત છે.
હવે હેડો,
હવે વાપરો, હવે આપણે પોલીસને ધોણ કરશે નહીં અને આપણને સજા પડશે નહીં તો આપણે કશો વાંધો નહીં,
ભોગવી લે. હા
કથો છે.
બરોબર?
હા હા, ભોગવી દો.
હવે આપણે છે ને મફુજી ફોન કરો, તમે હરીબા મફુજી ફોન કરો અને હું પેલી બાદ જઈ અને આપણે જે પોલીસે નંબર આલ્યો હતો ને
હા
ઓવે
એ પોલીસને ફોન કરું, બરોબર?
હારું હારું
હા, બરાબર બરાબર.
એટલે આપણે મફુજી કહેજો કે હીરો મળી ગયો છે, બરોબર?
હારું, હું મફુજી કરું ફોન.
પણ આપણે પોલીસને ધોણ કરવી જરૂરી છે. ડાયરેક્ટ એક કરોડ નો હીરો આપણે ગુંડાના હાથમાં ના આલી દેવાય,
ના લવડાય, ના લવડાય,
વાત સાચી છે.
બરોબર?
અને કદાચ હીરો લઈને મારો છે બધાને પટાઈ નાખે તો.
ના ને.
હા,
હા, એવું થાય.
હવે તો ફૂમતા કાકા તમને વિશ્વાસ ના આવતો તો હીરો તમારા જોડે રાખો, બરોબર?
ના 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 ભાઈ, ઈશ્વર ઈશ્વર ઈશ્વર.
હું પોલીસને ધોણ કરું.
જા જલ્દી.
જલ્દી કરજો હો.
હરીબા મફુજી ફોન કરો તરત.
હા હા કરું.
વાપરો, બાપુજીને એમ કહેજો કે તમે જે જગ્યા ઉપર છો ને એ જગ્યા ઉપર જ ઉભા રહો, બરોબર?
હા હારું
અને એમ ના કહેતા કે અમે પોલીસને લઈને આવે છો,
હા હા,
હારું
એમ કહેજો કે હીરો અમને મળી ગયો છે,
બસ
હારું હો
બરોબર? કે તમે જગ્યા ઉપરથી હટતા નહીં.
હારું હારું.
જલ્દી જલ્દી હરીભાઈ.
અરે મફુજી ફોન ઉપાડો કે ઉપાડો? લે કાપી નાખો ફોન.
મફુજી ફોન ઉપાડો.
લે આ કાપી નાખી છે ફોન. આર્યા
લે આ મારો ફોન એ ઘરમાં પડ્યો. હા
ખેગારજી લાવો કે ફોન તમારો.
હલો,
અરે મફુજી ફોન ચમ કાપો તમે?
અરે કાપી જ નાખું કે વાપરો મારી વાત. મને ફોન કરીને તમે હેરાન કરશો ને મારા તમારા કોઈના અંગત વાત નહીં કરવી.
અરે હીરો મળી ગયો છે.
હવે ચોથી મળ્યો હીરો ઈ કો પેલા મને.
અરે ચોથી મળ્યો અને કના જોડેથી મળ્યો ઈ હવે તમને હાલ કશું નહીં કેવું. હાલ તમે ચી જગ્યાએ છો?
હાલ તો હું મશેશ્વર મહાદેવની જગ્યાએ બેઠો છું.
હા તો ઈકણ ને ઈકણ ઉભા રહેજો, એક ડગલું હવે આગળ વધતા ના.
ના, બરાબર.
અમે આવે છે બધા હીરો લઈને આવે છે.
હા હા, તો તમે તાર મહાદેવના મંદિરે આવો, હું બેઠો છું.
હારું.
શું કીધું?
વાત થઈ ગઈ.
થઈ ગઈ ને? હવે વાપરો.
ઓય
જો મેં પોલીસને ધોણ કરી દીધી છે, બરોબર? બધી હકીકત પોલીસને કહી દીધી છે અને પોલીસ એક નવા અંદાજમાં આવશે એટલે પેલો ગિડનેપર પોલીસને ઓળખે ના. હવે કઈ રીતે આવે છે એ મને કોઈ કીધું નહીં,
ઓવે ઓવે
બરોબર બરોબર.
બરોબર? પણ પોલીસ કે તમે જે મફુજી પહોંચ્યા ને એ ને એ ઉભા રહો, હું ઈકણ આવું તમને.
હવે આપણે લગીને મોડું કરવા નહીં.
હડો
હેડો, હવે બધું સો પડ્યું યાર.
હવે હાલ જાગો જાગો
લા યાડો કી
જા ભત્રીજા લે હીરો હીરો અમાર પાસે કાઢો.
હા હડો.
ભત્રીજા, ખરેખર આજ જો પેલો કિડનેપર હાથમાં આવી જાય ને તો એને મારી નાખશું હું.
એ કાકા, ફૂમતા કાકા, એવી રીત નહીં કરવાનું. તો પોલીસે મને એમ કીધું છે કે ઈકણ કિડનેપર જોડે કોઈને હાથાપાઈ કરવાની નહીં. જેમ પોલીસ કે ને એમ આપણે કરવાનું છે, નકર આપણે છોકરાને આ મફુજી બેન ખોઈ રહ્યા.
મને
વાત સાચી.
તાણે કશું બોલતા નહીં ઈકણ તમને કીધું.
કાર
હા હડો.
ખરેખર ભત્રીજા, તને મેં એક વાત કહું કે આ એક કરોડ રૂપિયાનો હીરો મારા હાથમાં છે ને, મને વિશ્વાસ નહીં થતો બોલે,
વાત સાચી ફૂમતા કાકા.
કારણ કે આ હીરા માટે આપણે શું શું નહીં કર્યું. એક મહિનો આપણે હળંગ દોડ્યા છે બોલ, અને હવે હાથમાં આવી ગયો.
એક મહિનો દોડ્યા.
એટલે ફૂમતા કાકા, તમે એક વાત ના સમજ્યા.
હે શું
હવે હીરો આપણા હાથમાં ચમાયો ખબર હે કે હીરો હવે આપણે નહીં રાખવાનો, પેલા ગુંડા નાલી દેવાનો ને એટલે.
કેમ?
તો
હા, સાચી વાત છે, સાચી વાત છે.
ખેગારજી, એવું નહીં, આપણે જે એક મહિનો દોડ્યા ને એ આપણે આપણી લાલચ ને લઈને દોડ્યા છે.
હા, તો એ સાચું.
હા
એક કરોડ રૂપિયા લેવા દોડ્યા છે અને હવે આપણા મનમાં કોઈ લાલચ રહી નહીં.
હા,
આપણે હારા કોમ માટે હેડ્યા એટલે આપણા જોડે તેમાં હીરો આવ્યો છે.
વાત સાચી વાત છે.
તાણી
એક એક ના મનમાં લાલચ અને એક એક ના મનમાં એ હા દગો દગો
દગો દગો હતો ફૂમતા કાકા આપણે બધાને.
હવે બધા મારી વાત સાંભળશો.
દગો હતો સાચી વાત. હા
હવે આ લાલચ અને દગાની વાત પડતી મેલો અને ભગવાનને એવી પ્રાર્થના કરો કે મફુજીનો છોકરો સુખ શાંતિ હાથમાં આવી જાય.
એવું એમ.
બાસ્કુજી, મફુજીના છોકરા કોઈ નહીં થાય. મફુજી હાલ મહાદેવના મંદિરમાં જઈને બેઠા છે અને ભગવાન મફુજીના છોકરાની રક્ષા કરશે.
હા, મહાદેવ કરશી.
હેડો.
જો આપણે કમ્પ્લેટ ફોન કર્યો તાણી મફુજી કમ્પ્લેટ મહાદેવના મંદિર જ પહોંચ્યા હતા. લ્યો, હા, એટલે ચિંતા કરવાના આવતી નહીં તો આપણે ભગવાનને અરજ કરો.
હા
સાચી વાત.
મફુજી, એ મફુજી,
બાપુજી,
મફુજી, મફુજી, મફુજી,
બાપુજી, એ બાપુજી, એ
મફુજી,
મફુજી, એ મફુજી, અરે ભલા આદમી શું યાદી ગયા છો તમે?
મફુજી,
મફુજી,
એ મફુજી,
મફુજી ઓમ તાકો મફુજી
કાકા
ઓમની તાકો. હવે અમે આવી ગયા છો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
હા.
અમે
અને હીરો લઈને આયા છો.
અરે તમારા છોકરાનો એક વાલ ઓકો નહીં થાય. અરે સાક્ષાત મહાદેવ એની રક્ષા કરશે.
બસ હવે આ હીરો હીરો જુઓ.
હવે તમે બધા ના ના કરતા હતા, હીરો નીકળ્યો ચોથી?
આ હીરો છે ને, આ હીરો હતો બાસ્કુજી પાસે, બરાબર છે? બાસ્કુજી પાસે હતો અને તમારા છોકરાના હમાસા રોપડી અને એનું મન બદલાઈ ગયું આખું, બરાબર છે? હૃદય પરિવર્તન થઈ ગયું અને એને જીવ બન્યો, એને હીરો આપણે નાલી દીધો. એટલે હવે આપણે ગુંડા ના દો અને તમારો છોકરો બસાઈ ગયો, બરાબર છે?
બસ,
કોઈ ચિંતા કરશો, લ્યો ચિંતા રાખો.
રાખો, તમારા જોડે રાખો ભાઈ.
અને મફુજી, અમે બધા કદાચ મરવાન થાય તો અમે બધા મરી જા, પણ તમારા છોકરાનો વાળ ઓકો નહીં થવા દે.
મરી જા,
અરે પેલો જીવ હું આલ્યો, હું
બેઠા છે, અમે વાત કરો છો.
મફુ કાકા દો, હવે અમારા મનમાં લાલચ કશું નહીં. અમારે હીરો લેવો હોત ને તો અમે લઈ રોત હવે, પણ તોય અમે હીરો છોકરાને જીવ બચાવવા માટે કરીને અમે હીરો હાલી ગયા.
હા,
આમ તોય દો હીરો હાલતા અમારો જીવ હાલવો પડે ને તોય અમે અમારો જીવ હાલ દે.
હાલ જા, હાલ જા.
હવે અભળો મારી વાત, જીવ હાલવાની જરૂર નહીં, પણ આ માણસ હજુ સુધી એની જગ્યા નહીં કહેતો.
હા બાપુજી કે હે હીરો જગ્યા કે હે હીરો કિડનેપર છે.
બે કલાક નું કીધું છે કે બે કલાકમાં હીરો લઈને નહીં આવો તો છોકરાને પટાઈ જાય.
બાપુજી હીરો ચાલાક હોય હટ ના ના બતાવે ઠકાણું.
એના ચેડે ફોન જ આવ્યો નહીં એનો.
બાપુ કાકા તમે ચિંતા કરશો, એનામાં એક કરોડ અને હીરાની લાલચ છે હાલ. જેટલી ગળા હીરો એના હાથમાં નહીં આવે ને એટલી ગળા હીરો એ છોકરાને ટાપી નહીં અડાડે.
હા હા
હા, એ વાત સાચી.
ચાલી પછી
અને આપણે જે કરવાનું છે એ બધું પ્લાનિંગ થી કરવાનું છે. આપણે ટોળું ટોળું નહીં ફરવાનું ભાઈ.
ના
ફૂમતા કાકા ખટક કરજો, હેડજો, જે કરવાનું હોય ખટક કરો, નકે હવે મને ખરેખર ચક્કર આવે છે ફૂમતા કાકા.
પણ હાલ નેસણી વાળા છો તો હા આપણી.
બાપુ કાકા ફોન આવ્યો સાહેબ નો, બંધો. હેલો, ઓય ઓય ઓય, મળી જાય અમારા ગામના મહાદેવનું મંદિર રહ્યું ને એ એ એ હાર એ હારું ચોય નહીં હોય, મંદિરે જ બેઠા હતા. આવો. એ હાર.
કનો ફોન છે ફૂમતા કાકા?
Police police.
હા ફૂમતા કાકા તમને શરમ આવે છે?
સાહેબ સાહેબ.
તમે ખરેખર તમારા વાળી કરીને આયા?
કેમ?
હવે ફૂમતા કાકા પેલો ખાલી હાથ નહીં બેઠો હોય, છોકરાને મરી નખાવો શકશું તમારે?
ના ના
અરે મફુજી એવું નહીં ભલા આદમી, અમે કોઈ છોકરાનું ખોટું નહીં વિચાર્યું હોય, પણ આપણે પોલીસને જોણ કરવી જરૂરી હતી.
તાની
હવે માફુ કાકા તમે એક વસ્તુ વિચારો, કદાચ થઈને આપણે એને હીરો હાલ દીધો બરોબર, હવે એના જોડે હથિયાર હોય ગમે તે હોય, આપણે હવે બધાને પટાઈ નાખ્યા અને છોકરાને પટાઈ નાખ્યો તો હું ગેરંટી?
તો પણ આપણે એને હીરો ઉંપી દે તો પછી એને મારવા નચો આવે છે.
બાપુજી આ ગુંડો છે, ઈમાનદાર ના હોય આર્યો.
અને મફુજી, આ ગુંડાર્યા ની એ ચીડે કોઈ સબૂત છોડવા ના માંગતા હોય.
હા, એક કરોડ રૂપિયાની વાત છે, કોઈ નાની વાત નહીં. આ તો
સાચી વાત.
હવે હોભળો મારી વાત કે આપણે બધા ભેળો પોલીસ વાળો હોય તો પછી હીરો વાંધળો નહીં, ઓળખી જાય કે ના ઓળખી જાય?
અરે મફુ કાકા, સાહેબે મને એવું કીધું છે કે હું આખો મારો ગેટઅપ ચેન્જ કરીને આવ્યો અને આપણને એનો ગેટઅપ યોગ્ય લાગે તો આપણે હીરાની વાત કરવાની, હીરો બતાવવાનો, નકે આપણે હીરાની કોઈ વાત કરવાની નહીં.
હા, લાઈટ વાત
અને આ કિડનેપર ક્યાં હોય ખબર છે? ઓય કોઈ માણસ ઉપર દયા ભાવ કશું ના હોય.
ના આવે, ના આવે,
અરે કોઈ ચીડે સબૂત છોડવા ના માંગતા હોય, હીરો લઈ અને આપણે બધા પટાઈ નાખી તો શું
ના માગ. હા,
હા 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 હા, એ બરોબર.
ગેરંટી તાણે? અને બીજી વાત તમને કહું કે સાહેબ આવે નહીં તો સાહેબ આ હીરો આપણા જોડે કઈ રીતે આવ્યો ને એ કોઈ વાત ના કરતા, કારણ કે આપણા સાહેબે બધી વાત કરેલી છે, બરોબર?
સાચી વાત. હવે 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 સાચી વાત. ફસાઈ જાઓ.
એટલે જે વાત કરવી છે ને હું કર્યો, તમે એકે ના બોલતા, ના કે આપણે બધા ફસા હો.
લા લાઈટ વાત,
પેલા
શું કીધું?
લાઈટ.
પેલા તો હું ફસાયો.
હા, એટલે એકે ના બોલતા.
વાત સાચી છે.
લ્યો હળો પેલી બાજુ હળો.
બોલો મહાદેવ નો.
બાપુ કાકા, હવે ફોન લગાવો કે ઉપાડ હતો?
ભલા આદમી તમે હિયાબી ના દો આવી
કશું નહીં થાય છોકરા.
તો કનું કોમ છે ભાઈ?
શું શું છે?
હવે તમારામાંથી મફુજી કોણ?
શું કામ છે બાબુજીનું?
હા, શું કોમ સાહેબ?
હે
બલ્લુ ઇન્સ્પેક્ટર.
હે
સાહેબ
હવે તમે બધા મારી વાત સાંભળો. તમારામાંથી મને ફોન કરી કર્યો હતો?
મેં કર્યો તો સાહેબ.
તે કર્યો તો તો હીરો લાય
લાવજો બાપુજી પેલો હીરો આપણા દડ્યોથી.
ફટાફટ.
આ કમ્પ્લેટ પોલીસ વાળો છે.
એ સાહેબ જ છે, પણ ચિંતા કરશો ને, મેં કહાની જોરદાર બનાવી છે. બોલતા નહીં કશું, એક શબ્દ ના બોલતા. લ્યો સાહેબ.
આ રહ્યો એ એક કરોડ નો હીરો. પણ આ હીરો છે એ તમને ચોથી ખબર પડી?
સાહેબ,
કારણ કે તમે તો જાણતા નતા એ કે.
હવે સાહેબ બધી વાત સાચી, આ હીરો છે કે નહીં અમને કશું ખબર નહીં, બરોબર? પણ જે વખત તમે આ ગુંડાનો પીછો કર્યો ચોરનો અમારા ગામમાં, એ વખત તમારા બીખમાં કે તમારા હાથમાં ના આવે એટલા માટે એને આ વસ્તુ નાખી દીધી હોય અમારા ગામમાં, બરોબર?
હા, બરાબર બરાબર.
અને આ છોકરાના હાથમાં આવી હોય.
અને આ વસ્તુથી અમારા મફુ કાકાનો છોકરો ગોમમાં રમતો હોય તો એવા બે ત્રણ છોકરા અમને કીધું, અમે ગોમમાં પૂછ્યું નહીં એટલે અમને વાતે કરી કે હવે મફુ કાકાનો છોકરો આ વસ્તુથી રમતો હતો.
હમ
પણ હવે પેલા કિડનેપરને કઈ રીતે ખબર પડી કે આ વસ્તુ આરા છોકરા જોડે છે? એટલે સીધો જ એ છોકરાને કિડનેપ કરી અને ઉઠાઈને જતો રહ્યો. અને પછી અડધો કલાક પછી આ મફુ કાકા ઉપર ફોન આવ્યો, બરોબર, કે તમે તમારા જોડે કે હીરો છે, એ હીરો તમે આલી દો અને છોકરાનો જીવ બચાવી દો, નકર હું છોકરાને પટાઈ નાખ્યો.
બરાબર,
એટલે સાહેબ અમે બધા અડીએ તળી ગયા, બરોબર. અમે બધા ભેગા થયા કે આપણા જોડે તો હીરો નહીં, તો પછી મને આપણને કીધું કઈ રીતે, ના છોકરાને કઈ રીતે કિડનેપ કર્યો. પછી અમે બધા ભેગા થઈ અને મફુ કાકા ઘરમાં અમે ગોતવાનું ચાલુ કર્યું, બરોબર. પછી એના નિહાળના ઠેલામાંથી આરી વસ્તુ અમન જડી.
એવું છે એમ?
હોય.
એટલે તમારા કહેવાનો મતલબ એમ કે આ હીરો છે એવી તમને કોઈને ખબર નહીં?
ના ના ના
હા, તો આપણે મારી વાત કિડનેપરે તમને જગ્યા તો બતાવી છે કે
ના, હજુજી નહીં બતાય કે બે કલાકમાં તમને ફોન કર્યો, હજુજી કોઈ ફોન આવ્યો નહીં.
ફોન આવ્યો જ નહીં?
ના. અને હોય
તમે હોમેથી ફોન કર્યો તો
પાછા ફોન લગાયા, ઉપાડ્યા નહીં.
તો ઉપાડ્યો નહીં એમ નહીં? હવે તમે બધા મારી વાત સાંભળો. તમારા છોકરાને તમે કોઈ ચિંતા કરશો નહીં, તમારા છોકરાને હું બચાવી લઈશ.
હા, એ તો બરાબર છે, પણ કદાચ તમને ઓળખી જાય તો એ કિડનેપર
ઓળખી દોની વાત કરો છો? એટલે તમારા બધાની મેં મુલાકાત કરેલી છે, તમારામાંથી બધાને મને હાલ વકણ આવે તમે મને ઓળખી જાય કે?
ના ના.
તો પછી પેલો કિડનેપર ચોથી મને ઓળખવાનો? અને હું પોલીસ છું, તમારા છોકરાને કઈ રીતે બચાવો ને એ બધો જ પ્લાન છે મારા જોડે. અને કિડનેપરનો તમારો ફોન આવ્યો તો નહીં આવ્યો?
નહીં યાર.
તમે કોઈ ચિંતા ના કરો, જો ઘડી ના હીરો નહીં મળે ને એટલી ઘડા તમારા છોકરાને ટાપલી એની અડાડ. તમે ખાલી હાલ મારા હંગા હેડો અને એનો ફોન આવશે આવશે ને આવશે.
હા, મારું પોંથો પાટણ. હા.